આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, આપણા વ્યવસાયમાં પણ વિવેક એ અગત્યનું પગથિયું છે. આપણને વાર્તાનો હેડિંગ એમ કહે છે કે આપણો વ્યવસાય હોય તો એ વ્યવસાયમાં પણ વિવેક હોવો જોઈએ. જો વિવેક ત્યાં નહીં હોય તો કદાચ તમારા વ્યવસાય છે એનો વિકાસ નહીં થાય. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. રમેશ અને રાજેશ બે મિત્રો. રમેશ મોટિવેશનલ સ્પીકર તરીકે કામ કરતો, એટલે કે વાંચન અને રજૂઆત કરવાની શક્તિ પણ બહુ સારી. અને જે રાજેશ હતો એ એક કાપડની દુકાનને અંદર કાપડ વેચતો હતો. રમેશ છે એ મોટિવેટર હતો અને એ મોટિવેટર હંમેશા એક વાત કહે કે તમારા વ્યવસાયમાં પણ જો વિવેક નહીં હોય તો તમે જીવનમાં તમારો વ્યવસાય વધારી નહીં શકો. આમ અનેક વાર કહીએ ત્યારે જે રાજેશ હતો ને એ એમ કહે છે કે ભાઈ, તમે એવી વાત મૂકી દો, એમાં વિવેકની વાત ક્યાં આવે છે, કોઈ જાતનો પ્રશ્ન હોતો નથી. અમારી દુકાનમાં કેટલાક માણસો કાપડ ખરીદવા આવે, બધાય તાકા ખોલાવી નાખે અને પછી એક પણ વસ્તુ લે નહીં. હવે એ વખતે એની સાથે વિવેકથી વાત કરવી કે તમે આવ્યા, સારું કર્યું, આ કર્યું, કે કેવી રીતે ચાલે? આપણે એને કહેવું જ પડે કે ખરેખર તમે આ રીતે ખરેખર આ કાપડ લેવા આવ્યા છો, ખાલી જોવા જ આવ્યા છો? ત્યારે રમેશ એને કહે છે, ભાઈ રાજેશ, તું મારો મિત્ર છો, હું મોટિવેટર સ્પીકર છું અને મને ચોક્કસ ખબર છે કે તમારે કોઈ પણ પ્રકારનો વ્યવસાય જો કરવો હોય તો તમારે વિવેક તો રાખવો જ પડશે. કદાચ આપણને ન ગમતી વાત પણ જો ગ્રાહકો કરે તો પણ આપણે વિવેક જ રાખવો પડે, અને જો વિવેક રાખશો તો જ તમારો વ્યવસાય ચાલશે, નહીંતર ચાલશે નહીં. આવી વાતો લગભગ દરરોજ થતી. ત્યાર પછી એક વખત રાજેશની પત્ની એના જે રાજેશના મિત્ર હતા રમેશ, એને એમ કહે છે કે તમે તમારા ભાઈને સમજાવો ને, એને કોઈ વિવેક જ નથી. માણસો ગ્રાહકો આવે તેને તોછડાઈથી વાત કરે છે, એની સાથે બહુ સારી રીતે વર્તન પણ કરતા નથી અને પેલા માણસનું અપમાન થાય એ પ્રકારે વાતો કરે છે અને ધીમે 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 અમારો વ્યવસાય ઓછો થતો જાય છે અને જો આમ જ કરશે તો કદાચ બનવા જોગ છે કે અમારી આ દુકાન બંધ કરવી પડશે.
ત્યારે રમેશને થયું કે વાત તો સાચી છે, મને પણ અનુભવ એવો થાય છે કે ખરેખર એ વિવેક રાખતો નથી. એટલે એક વખત એ ફરી રાજેશને કહે છે કે ભાઈ, તું વિવેક રાખ તો જ તારો વ્યવસાય ચાલશે. ત્યારે ફરીવાર રાજેશ એમ કહે છે કે તમારી વાતને હું માનતો જ નથી, વિવેક જેવી વાત આમાં હોય જ નહીં, આમાં તો જેવા સાથે તેવા જ કરાય. ત્યારે રમેશ એને એમ કહે છે કે એમ કર, હું તને સમજાવું. એ કે તું મને બે મહિના માટે તારો જે વેપાર છે મને વેપાર કરવા દે. અત્યારે તારો વેપાર તો લગભગ બહુ ઓછો થઈ ગયો છે, તો બે મહિનામાં તારો વેપાર હું અનેક ગણો જો ન કરી દઉં તો તારે મને કહેવાનું. તો કે ભલે કરે. કે રમેશ એની દુકાન ઉપર બેસી જાય અને રાજેશને એમ કહે કે તારે સામે ખુરશી ઉપર બેસવાનું. ગ્રાહકો આવે, ગ્રાહકો કેટલાય તાકા ખોલાવે, કેટલી એ વસ્તુ ખોલાવે, લે નહીં. ત્યારે રાજેશ એમ કહે કે તમારે જે વસ્તુ જોતી હતી એ મારી દુકાનમાં આજે નથી, પણ હું ભવિષ્યમાં એ તમારે જે પ્રકારની વસ્તુ જોઈ છે એ વસ્તુ હું લાવીને રાખીશ, ફરી તમે ગમે ત્યારે આવજો. ફરી પાછા બીજા દિવસે કોઈ બીજા આવે ત્યારે એમ કહે કે ભાઈ, તમે આ બધા રંગ સરખા નથી, આમાં આ પ્રકારનો રંગ નથી. ત્યારે તરત જ રમેશ એને એમ કહે કે બરોબર છે, તમારે તમને એ રંગ ગમે છે, પણ હકીકતમાં આ રંગ છે એ ખરેખર એના કરતાં વધારે સારો લાગે. કેટલાય માણસો આ રંગની સાડી વધારે લઈ જાય છે. તમે રંગ માગો છો એટલે તમને કદાચ ગમતો હશે, પણ ખરેખર વધારેમાં વધારે સાડી આ રંગની લઈ જાય છે. એટલે પહેલા માણસના મનમાં એમ થયું કે એવું હશે એ કે બેન લેવા આવ્યા હોય તો, એટલે કે ઠીક, ચાલો આપી દો. આમ કરતાં કરતાં લગભગ વીસ પચીસ દિવસ થયા, પણ તેમ છતાં બહુ ઝાઝો વેપારમાં ફેર પડ્યો નહીં. એટલે રાજેશે એમ કીધું કે ખબર પડી ને તને કાંઈ ફેર પડ્યો એવું લાગે છે? તો કે તું જરા ચિંતા ન કર, બે મહિનાનો મેં સમય લીધો છે અને બે મહિનામાં હું તને બતાવીશ, કારણ કે આ તારી છેલ્લી જે તું પોતે બહુ વિવેક નહોતો રાખતો એની અસર છે એ કે. ત્યારે ફરીવાર જેમ જેમ સમય જતો ગયો એમ પહેલાં માણસો છે ફરી ફરી પાછા આવતા થયા. એ આવતા થયા એટલે એનું જે વેચાણ છે વેચાણ પણ વધવા માંડ્યું. અને છેલ્લો બીજો મહિનો હતો એ બીજા મહિનામાં તો અનેક ગણું વેચાણ થયું, ખૂબ વેચાણ થયું. અને જે રાજેશ વ્યવસાય કરતો હતો એના કરતાં પાંચ સાત ગણો વેપાર થયો.
વ્યવસાયની અંદર પણ ખૂબ સારી ભૂમિકા ઉપર કામ કર્યું. ત્યારે રાજેશને સમજાણું કે ખરેખર વિવેક છે એ અગત્યનો છે. મારે સૌ મિત્રોને કહેવું છે કે તમે કોઈ પણ ક્ષેત્રમાં હો, તમે કોઈ કદાચ કોઈ કન્સલ્ટન્ટ હો, કોઈ ડૉક્ટર હો, કોઈ એન્જિનિયર હો, કદાચ તમે કોઈ સ્કૂલો ચલાવતા હો કે કદાચ અન્ય પ્રકારના કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હો, ત્યારે તમે જો વિવેક નહીં રાખો તો તમારો વ્યવસાય છે એ ઘટશે. તમે એકદમ વિવેક રાખો, વિવેકથી વાત કરો, એનું સન્માન કરો, એને આવતાની સાથે કંઈક એનું માનો કે પહેલું પણ કરવું જોઈએ કે એને ગમે એવી વાત. અને આ રીતે તમે જો કરશો તો કોઈ પણ વ્યવસાયની અંદર તમે તમારા વિકાસને બમણી, ત્રણ ગણી, ચાર ગણી ઝડપથી વધારી શકશો. અને જો તમે વિવેક ભૂલ્યા, સામે માણસનું સન્માન તમે ન કર્યું અથવા સામે માણસને એમ લાગે કે મારો વિવેક એને પહેલો કર્યો, તો તમે માનજો કે ધીમે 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 કરતાં તમારો વ્યવસાય ઘટતો જશે. કારણ કે વ્યવસાયનું પહેલું પગથિયું એટલે વિવેક. આપણે સૌ આ વાતને બરોબર ધ્યાન રાખી કોઈ પણ ક્ષેત્રમાં જ્યારે માણસોની સાથે સંપર્ક હોય એવા કોઈ પણ પ્રકારના વ્યવસાયની અંદર તમારે વિવેક જ રાખવો જોઈએ. આ અગત્યની વાત છે. આપણે સૌ કોઈ પણ આપણા યુવાનો જે વ્યવસાય કરતા હોય એમાં પોતાની જે એટીટ્યૂડ છે એને આ લેવલ ઉપર લઈ જવાનો પ્રયત્ન કરો એવી શુભ લાગણી સાથે આજની વાત પૂરી કરું છું. ધન્યવાદ.